જો વરસાદ છે બહુ વધારે.
ચુસ્કી મારતા અમિતભાઈ, કેવી છે ચા?
એક નંબર હો ચા, આવો ચા પીવો. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જઈએ છીએ ચાલીને ગોંડલ. જો કે અહીંથી થાય છે 100 કિલોમીટર જેટલું. તો હું, મારા ભાઈ ને વિજય ને બધા સાથે આવે છે, તો આગળ મળીએ. જય દ્વારકાધીશ મિત્રો, ચાલો જઈએ આજે ગોંડલ. ગોંડલ જઈએ. આકાશભાઈ આપણે હારે છે, મારા ભાઈ ની બધા આગળ જાય છે. આપણે જવાનું ગોંડલ. તમે જોઈ શકો છો ગોંડલ અહીંથી જાય છે 94 કિલોમીટર. જો કે 4 પૂછાઈ ગયું છે. જસદણ વિશે થઈને જવાનું આપણે ગોંડલ. અહીંથી થાય 100 કિલોમીટર જવું આમ. બરાબર. આ અમારા આકાશભાઈ છે. આ છે આપણા આકાશભાઈ, એ વખતે હારે આવે છે. બીજા ભાઈ એક્ટિવા લઈને આવે છે અને બધા આગળ હાલ્યા જાય. ચલો દોસ્તો, જો આ પાળિયાદની બહાર નીકળ્યા, જે આપણે કાપવાનું છે 95 કિલોમીટર.
કબ્રસ્તાન લ્યો, કબ્રસ્તાન આવ્યું.
હા, જો આ એમ કે કબ્રિસ્તાન લે, કબ્રિસ્તાન લઈ લઈ.
સડાવજો મારી રીતે. હાલો ગોંડલ હાલવા.
હે
હાલો હાલો.
હા છે ટીલકુ રાજા. હું કેવું ટીલકુ રાજા?
હજુ બહુ ખોટાડિયા વેળા કરે છે.
95 લખ્યું હો, ગોંડલ 95 કિલોમીટર હાલવાના છે. હું વિજયભાઈ પાણી પાણી લાયા હો?
જય દ્વારકાધીશ, પાણી પાણી પીતા જાઓ.
હા, પાણી પી લો. હવે વિજયભાઈ એક્ટિવ લઈને આવે છે, જેનું છે આપણ પાણી પાણી સામાન બધો જો ભરી લીધો છે ફૂલ સ્ટોક. હું વિજયભાઈ માયા શું બાંધ્યું છે?
સ્વેટર.
સ્વેટર ને બ્લેન્કેટ બધું લઈને આયા લાગે. હવે પાણી પાણી પી લઈ, બીજા અડધા વાયા રહી ગયા છે અને એક બે આગળ વહી ગયા.
ये कहाँ
આકાશને બધા દોડીને હાલા થઈ ગયા હો આ બધા.
થોડી નાખો છે.
લે લે ધક્કા મારી.
લગી તમે અમાર વાહે હતા.
હા,
હા, મજા હારે નથી થવા દેતા, મેં થોડી થોડી ના આગળ પગી.
હા હા હા.
આકાશભાઈ, અમે જો આખે આગળ થઈ. આકાશભાઈ, આ સિંગુ રહી ને, આમ સિંગુ આવે ને પાણીમાં રાખો ને પછી અવાજ આવે હો. છૂટે.
તો એક્ટિવામાં બધા મૂકી દીધા છે ચંપલ. હવે બધા ઉઘાડા પગે આવેલી છે ને પાછા નીકળી ગયા છે બધા ચંપલ કાઢી ગયા. જો ઓલા મજા આગળ થઈ ગયા કીધા વગર, જો મજા પાછા હાલો મજા. અને અમે ત્યાં વાયા રહેવાનું થતા નથી. બરોબર 2 મિનિટમાં આગળ થઈ જઈશું અમે તે. કા હવે થઈ જવાનું ને આપણે તે.
હા, આપણે હવે
આ અમાર પાડો આવ્યો જો.
હા, જો આવી જા, ફોર્મમાં આવી જાય બધા. આજ પાડી દેવાની વાત છે. હું કેવું આકાશ?
હા, મોરે મોરો તમ તમાર જેટલા હગા વાલા હોય એને લેતા આવજો.
મોર બોલાઈ દેવાનો હે.
ઠીક છે, આપણે ક્યાં જઈએ?
ચશ્મા એક લઈ લેવા પડશે હો.
ચિત્ર ગ્રુપ તો બધા આક્રમણ કરી દેવાની વાત છે. જય માહિષ્મતી.
જય માહિષ્મતી. શું ડીગાભાઈ, ધજા લઈને ઉપર રાખો થોડી.
उसको हमारा हम उसका प्राण छीन लेंगे.
માર ડાલેંગે સબકો. આવડે આવડે. હા, વિજયભાઈ સેવા કરે, ટસી ગયા ફોડી ફોડીને હો. એ સેવા કરો હો શું બધાને?
મારે પગ ઢીલા માંગે, પગ હાવ ઢીલા માંગે.
પગ દુખતા હોય ને એમની સેવા કરે વિજયભાઈ, જોઈ શકો છો તમે. બહુ રાહત મળે હો વિજયભાઈ. આવી સેવા કરતું રહેવું હાલતા હોય ને માણસોનું. બાકી બધા સુઈ ગયા છે.
તો મિત્રો, અમે જમી બમીને હવે ચા પીવા બેઠા છીએ. આ આપણા અમિતભાઈ ચાની ચુસ્કી મારતા. અમિતભાઈ, કેવી છે ચા?
એક નંબર હો ચા, આવો ચા પીવો, એક નંબર ચા હે. પણ હવે આ બધા થાકી ગયા છે.
આ અમારા ઢીલાભાઈ, ઢીલાભાઈના તો ઢીલાના હાજા ગાગડી ગયા છે. બસ હવે હાલ ભાઈ ધુમાડીઓ ઉડાડે છે. અને હવે અમે અહીંયા સૂઈ જઈએ છીએ, સવારમાં નીકળશું પદયાત્રામાં. વરસાદ જોઈ શકો છો તમે, એના લીધે અમારે અહીંયા હોલ્ડ કરવો પડ્યો, નકર તો અમે 50-60 કિલોમીટર કાપે.
વરસાદના લીધે પછી આવી.
અમિતભાઈ તો ચાની ચુસ્કી મારે છે.
ગાઈસ, વરસાદ આવી ગયો ને હજુ 50-60 કિલોમીટર કાપી નાખ્યા તમે બધા, પણ આ વરસાદના લીધે અમારે આઈને રોકાવું પડ્યું. સુઈ જાય. સુમિતભાઈ આવે ગાડી લઈને, આ બલેનો ગયો અત્યારે પાછો બધું સામગ્રી દઈને.
હજાર વખત ના પડી કે એકલા કેમેરા વિડીયો નો.
આ કિરીટ આવી ગયા છે આપણે. આવી ગયા એમને કિરીટ તમે ત્યાં. ગાઈસ, વરસાદ ચાલુ છે, વહેલા વાગ્યા 6. હવે લાગે છે કાલ રાતનો વરસાદ ચાલુ ને ચાલુ છે. હવે વરસાદના હિસાબે તો ગેરેજમાં સુઈ ગયા હતા. હેલો ગાઈસ, વાગ્યા છે 6, ચાય નાસ્તો કરીએ છીએ. તો જાગીને બોટું બોટું જોયું બધાએ. જો વરસાદ છે બહુ વધારે. પીએ તો ચાય ભાઈ, આપણે કષ્ટભંજન હોટેલમાં ઊભા છે. બધા હવે ચાય નાસ્તો કરે.
એમની હાલ પર હાલે, એમની એકલા નહીં હાલવા દેવાય. એમની હિંમત આવી છે હાલવાની, તો પાછા હાલી જાય. સવાર સવારના પોરમાં દોસ્તો વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે. વરસાદ છે ફૂલ. કાલ રાતનો ચાલુ છે, કંઈક 8-9 વાગ્યાનો ચાલુ હતો, વચમાં ઘડીક બંધ થયો હતો, એ ચાલુ ને ચાલુ છે ત્યારનો. અને નકર તમે હાલી જાઓ. હું કહેવા ક્યારનો વરસાદ ચાલુ આપણે?
બહુ વરસાદ છે મિત્રો, કોઈ આવતા હોય હાલીને તો આવતા નહીં, નકર તમે પલ્લી જશો.
કેમ કે 2 દી પછી નીકળવું તમારે.
ઓલા હારે હાલો. એટલે કઈ હેલિકોપ્ટર મૂક્યા પગમાં.